પૂર્વ કચ્છની ચાર નગરપાલિકા વિસ્તારમાં પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. તાજેતરમાં સીસીટીવી કેમેરાના કારણે પૂર્વ કચ્છમાં ગંભીર ગુના ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે, જેનું શ્રેય જોઈએ તો બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની લોકોને જાહેર સ્થળ પર, હોટલ, મોલ તથા અન્ય વેપારી સંસ્થા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવા માટે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની અપીલને લઈ ગુનાખોરી માટે જાણીતા વાગડ વિસ્તારના રાપર તાલુકામાં લગભગ 70% વિસ્તારોમાં લોકોના સહયોગથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. ભચાઉ, રાપર, ગાંધીધામ, અંજાર, આદિપુર વિસ્તારમાં બનેલા ગંભીર ગુનામાં સીસીટીવી કેમેરાની મહત્વની ભૂમિકા રહી છે. ત્યારે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક કેવી રાજગોરની સૂચનાથી પૂર્વ કચ્છની ગાંધીધામ, ભચાઉ, અંજાર અને રાપર નગરપાલિકા વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા હાઈ રેન્જના લગાવવામાં આવશે, જેનું રેકોર્ડિંગ સ્થાનિક પોલીસ મથકે અને ગાંધીધામ ખાતે આવેલા નેત્રમ ખાતે રેકોર્ડિંગ થશે, જેના લીધે આ ચારેય નગરપાલિકા વિસ્તારમાં ગુનાખોરી પર લગામ આવશે. પૂર્વ કચ્છ જિલ્લા હેડક્વાર્ટર નાયબ પોલીસ અધિક્ષક કેવી રાજગોર, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ બી.એસ. ચૌહાણ અને નેત્રમ પીએસઆઈ જે.જી. રાજે સંયુક્ત રીતે જણાવ્યું હતું કે રાપર નગરપાલિકા વિસ્તારમાં 60, ભચાઉ નગરપાલિકામાં 63, અંજાર નગરપાલિકામાં 107 અને ગાંધીધામ નગરપાલિકા વિસ્તારમાં 275 લગાવવામાં આવશે. જેમાં ગાંધીધામ, અંજારમાં લગભગ કેમેરા શરૂ કરી દેવામાં આવ્યા છે, તો રાપર અને ભચાઉમાં કેમેરા તાત્કાલિક લગાવવા માટે પૂર્વ કચ્છ પોલીસની ટીમ સ્થળની મુલાકાત લઈ સર્વે હાથ ધર્યો છે. જેમાં નાયબ પોલીસ અધિક્ષક કેવી રાજગોર, પીએસઆઈ બી.એસ. ચૌહાણ, નેત્રમ પીએસઆઈ જેજી રાજ, કેવલ સોલંકી, નિલેશ સોસા, પ્રહલાદ પરમાર વગેરે કામગીરી હાથ ધરી છે અને ટૂંક સમયમાં આ સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે અને જે વેપારીઓ સીસીટીવી કેમેરા લગાવવા માટે લાપરવાહી દાખવી રહ્યા છે તેઓને પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. આમ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની દ્રઢ નિર્ધારના લીધે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વિભાગમાં સીસીટીવી કેમેરાના લીધે ગુનાખોરી પર લગામ આવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.